થોડા દિવસથી તમે Navajivan News પર અહેવાલ જોઈ રહ્યા છો, તેમાં અમે કહી રહ્યા છીએ કે દારૂની એક નવી લાઈન, નવા કિમિયાની શરૂઆત થઈ હોય તેવું કંઈક જણાઈ રહ્યું છે. કારણ કે આ પહેલાં એસએમસીનો જે દરોડો થયો ફેબ્રુઆરી બે બે હજાર ચોવીસના રોજ, ત્યારે જે દારૂનું કન્ટેનર ઝડપાયું એ પણ નવો કિમિયો હતો. એ પહેલાં આજે બોટાદ પોલીસે દારૂ પકડ્યો તે પણ નવો કિમિયો હતો, કારણ કે સ્ટીકર પર ચેકચાક કરી અથવા તો સ્ટીકરને કટ કરી તેના બેચ નંબર અને બારકોડ હટાવી દેવાયા હતા. ત્યારે એક નવી વાત સામે આવી છે, પરંતુ સામ્યતા છે બધો જ માલનું ફાઇનલ ડેસ્ટિનેશન ભાવનગર તરફ કેમ હોય છે? નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યની અંદર દારૂબંધી છે. આ નામ પૂરતી દારૂબંધી વિશે આપણે વાતો દરરોજ કરીએ છીએ, સમાચારો વાંચીએ છીએ. દારૂ પકડાયો, દારૂ ઘૂસ્યો, દારૂ વેચાયો, દારૂ પીધેલાએ ધમાલ કરી, આ બધા સમાચારો કરતા હટકે સમાચાર એ છે કે દારૂની એક નવી લાઈન શરૂ ગુજરાતમાં થઈ રહી હોય નવા કિમિયા સાથે તેવું લાગે છે. કારણ કે તાજેતરમાં જ વાત કરીએ તો એસએમસી દ્વારા બે ફેબ્રુઆરીના રોજ એક દારૂનું કન્ટેનર પકડવામાં આવે છે વેળાવદર ભાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી, અને આ જે ટ્રક છે તે ઓક્સિજન ટેન્કના સ્વરૂપમાં બનાવવામાં આવ્યો હતો. ઓક્સિજન ટેન્કને કાપ્યું ત્યારે ખબર પડી કે હજારો બોટલ દારૂ અંદર ભરેલો છે. તેનું ફાઇનલ ડેસ્ટિનેશન ભાવનગર હતું અને ભાવનગરમાં આ ડ્રાઈવર અગાઉ પણ ડિલિવરીઓ આપી ચૂક્યો છે. પરંતુ એ જ દિવસે રાત્રિના એક વાગ્યે ભાવનગરના તળાજા પોલીસની ટીમ એક વોચ ગોઠવે છે અને તેઓ એક બોલેરો પિકઅપ વાહનને પકડે છે, જેમાં અંગ્રેજી દારૂની બાવીસો કરતાં વધારે બોટલ ઝડપાય છે, પરંતુ ડ્રાઈવર નથી ઝડપાતો. એવું માનવામાં આવે છે કે તે ભાગી ગયો, તે ફરાર થઈ ગયો. પોલીસનું કહેવું છે કે તેઓ વોચમાં હતા, પોલીસને આગળથી જ તે જોઈ ગયો અને તેના કારણે ડ્રાઈવર વાહન મૂકી નાસી ગયો. પરંતુ આ દારૂ પણ ભાવનગરની ધરતી પરથી પકડાયો. એ પહેલાંની વાત કરીએ તો બોટાદ પોલીસે એક દારૂ પકડ્યો અને એ દારૂ જવાનો હતો ભાવનગર તેવું સામે આવ્યું અને તેના બેચ નંબર હટાવી દેવાયા, કારણ કે બેચ નંબર જો રાખવામાં આવે તો મુખ્ય સ્ત્રોત સુધી પહોંચી શકાય અને પોલીસને તે કરવું પડે છે. માટે હવે આ નવા કિમિયા શરૂ થયા છે કે તેના બેચ નંબર દૂર કરવાના અને સેમ મોડસ ઓપરેન્ડી તળાજા પોલીસે જે બિનવારસું કહી શકાય તેવા વાહનમાંથી ઝડપ્યો છે દારૂ, તેમાં પણ બારકોડ અને બેચ નંબરને ચેકચાક કરી અને હટાવી દેવામાં આવ્યું છે તેવું તેમણે સત્તાવાર રીતે ફરિયાદમાં જણાવ્યું છે. આ મામલાની તપાસ ચાલી રહી છે. મામલાની તપાસ કરી રહ્યા છે પીએસઆઈ નૈનાબેન મકવાણા. નૈનાબેન આ મામલે તપાસ કરી ઊંડાણપૂર્વક જશે કે ક્યાંથી માલ આવ્યો અને ક્યાં જવાનો હતો, કારણ કે આ નવી લાઈન અને નવી એમો ખતરનાક છે. ક્યાંથી આવ્યો ત્યાં પહોંચાતું નથી, ક્યાં જાય છે તો ત્યાં પહોંચાતું નથી. જો આ બધી જગ્યાએ નહીં પહોંચાય તો ક્યારેય કડીઓ નહીં મળે. અને વિચારવા જેવી વાત એ છે કે આવું આ પ્રકારના નવા ઓપરેશન સાથેના કૃત્યો બુટલેગરો કરવા લાગ્યા છે અને તેઓ ઝડપાતા નથી. તો પહેલાં આંગળીઓ પોલીસ તરફ ચીંધાતી હતી, હવે કોના તરફ ચીંધવી જોઈએ? આ મામલે શું કંઈ નવા ખુલાસા થાય છે કે કેમ? તાજેતરમાં જ એસએમસીએ મોટો દરોડો કર્યો ત્યારબાદની જ આ ઘટના છે ભાવનગરના તળાજા પોલીસ સ્ટેશનની. ત્યાં પણ બારકોડ પર છેકચાક કરવામાં આવી છે. મહત્વની વાત છે કે મુખ્ય સ્ત્રોત સુધી પોલીસ પહોંચે છે કે કેમ, કારણ કે હવે આ બારકોડ હટી ગયા છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.